અંકલેશ્વર જેડીસીની કેડીલા જાયડન્સ કંપની ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં કંપની અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા અને પ્લાસ્ટિક મુક્તિ માટે સંકલ્પ લેવામાં આવ્યા હતા આજ રોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી કેડીલા એડન્સ કંપની ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા પર્યાવરણને બચાવવા તથા હરિયાળી વધારવાના ઉદ્દેશ્યથી આયોજિત આ કાર્યક્રમમાં કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા અને વૃક્ષો વાવી પર્યાવરણ પ્રત્યેની જવાબદારી નિભાવી હતી કાર્યક્રમ દરમિયાન પ્લાસ્ટિક મુક્ત અભિયાનની પણ ચર્ચા કરવામાં આવી હતી અને પ્લાસ્ટિક મુક્તિ માટે સંકલ્પ લેવામાં આવ્યા હતા આ પ્રસંગે કંપનીના અધિકારીઓ નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ છે તે રહ્યા અંકલેશ્વર રેન્જના વન અધિકારી શ્રી ડીવી ડામોર સહિત આગેવાનો અને કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા એ બી સંયુક્ત રાષ્ટ્ર સંઘ સંયુક્ત રાષ્ટ્ર મહાસંઘ દ્વારા ઓગણીસો ને બોતેર માં સ્વીડન ખાતે આ પાંચ જૂન પર્યા દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો ત્યારે એની શરૂઆત ઓગણીસો ને તોતેર થી સતત આપણે પર્યા દિવસ મનાવી રહી ત્યારે તો બે હજાર પચીસ પ્લાસ્ટિક મુક્ત વિશ્વ થી આજે જયારે આ કાર્યક્રમ કર્યો ત્યારે જે પ્રકારે ઔદ્યોગિકરણ થવાને કારણે પણ પર્યાવરણ નુકસાન થઈ રહ્યું છે જે ઘરો હતા જે જંગલો હતા જે ખેતરો હતા એના અંદર પણ મકાનો બનાવ્યા છે આજે જોવે છે કે જમીન પર ઘટતી જાય છે અને ઝાડો પર ઘટતા જાય ત્યારે જે પ્રકારે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિયન ની વાત કરું

આપણે પ્લાસ્ટિક મુક્ત વિશ્વ બનાવવા માટે આ કોઈ એક દિવસનું કામ નથી પરંતુ જન જાગૃતિ આવે લોકોમાં અવેરનેસ આવે એને કારણે ગમે ત્યાં પાણીની બોટલ ફેંકે જબલા ન ફેંકે એ માટેનું એક જન જાગૃતિ જો લોકોમાં આવશે તો ઓટોમેટિક ધીમે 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 આ પ્રક્રિયા પાંચ દસ પંદર વર્ષ સુધી ચાલશે તો સ્વાભાવિક છે કે પ્લાસ્ટિક મુક્ત વિશ્વ બનવા તરફ જશે ત્યારે આપણે તો બધા સહયોગી કરીએ અને તમામ મિત્રોને આજે હું પાંચ જૂન પરિવાર દિવસ નિમિત્તે હું તમામ મિત્રોને ખૂબ શુભેચ્છા પાઠવું છું